નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India news Gujarat મહત્વના સમાચારો. સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ રાજકોટથી. તો થોડા દિવસ પહેલા રાજકોટની ન્યુરોસર્જન તરીકે ફરજ બજાવતા સિવિલ હોસ્પિટલના ડોક્ટરને બ્લડ ડોનેટ કરવા માટે આવેલા વ્યક્તિ દ્વારા માર મારવામાં આવેલા ઘટનામાં હવે નવો વળાંક સામે આવ્યો છે, જેમાં ડોક્ટર અને ડોનર વચ્ચે ચાલતા ઝઘડામાં એક નિર્દોષ વ્યક્તિનું મોત નીપજ્યું છે. આ ઘટનાને લઈને આજે છ દિવસ પહેલા rajkot શહેરની સિવિલ હોસ્પિટલમાં રાત્રિના સમયે ફરજ પરના ડોક્ટર પાર્થ પંડ્યાને જયદીપ ચાવડા નામના બ્લડ ડોનરે માર માર્યો હોવાનું સીસીટીવી સામે આવ્યું હતું. ડોક્ટર દ્વારા હડતાલ કરી માત્ર ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી હતી અને ડોક્ટર પાર્થ પંડ્યા પર હુમલો કરનાર જયદીપ ચાવડા નામના વ્યક્તિની વહેલી તકે ધરપકડ કરવામાં આવી હતી, તેમજ અન્ય આરોપીઓની પણ તપાસ જેવી કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેવીમાં ગઈ સાથે બે દિવસ માટે સિવિલ હોસ્પિટલના મેડિકલ વિભાગમાં વિરોધ પ્રદર્શન શરૂ કરવામાં આવ્યું હતું. ઘટનાને પગલે પોલીસ દ્વારા ડોક્ટર હાર્દિક પંડ્યાનું નિવેદન લઈને જયદીપ ચાવડા વિરુદ્ધ ગુનો નોંધી આરોપી જયદીપ ચાવડાને ઝડપી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ચાર દિવસ બાદ જયદીપ ચાવડા નામના યુવકની પ્રનગર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ઘટનામાં નેપાળી યુવક છવ્વીસ વર્ષીય વિનય થાપાનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે નેપાળી યુવકના મોતને લઈને સમાજના લોકો દ્વારા પણ India News સાથે ખાસ વાતચીત કરવામાં આવી હતી.
થોડા દિવસ પહેલા રાજકોટની સિવિલ હોસ્પિટલમાં પાર્થ પંડ્યા નામના ડોક્ટર ઉપર જયદીપ ચાવડા નામના વ્યક્તિ દ્વારા જે માર મારવામાં આવ્યો હતો, જેને લઈ ડોક્ટરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, ધરણા ઉપર બેસવામાં આવ્યા હતા. જયદીપ ચાવડાની ધરપકડ કરવામાં આવે, પોલીસ દ્વારા તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક કહેવાય કે ઇમરજન્સી સેવા ચાલુ રાખી અન્ય સેવાઓ પણ બંધ કરી દીધી હતી. તેમાં આ ઘટનાને લઈ આજે નવો વળાંક આવ્યો છે. મારી પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે જયદીપ ચાવડાને જે જેના ડોક્ટર દ્વારા માર મારવામાં આવ્યો હતો તે ક્યાંક ને ક્યાંક સ્ટોરી છે, તેમાં એક નવો જ વળાંક આવ્યો છે અને જે આ ઘટના સમગ્ર ઘટનામાં એક નિર્દોષનું મોત થયું છે. નેપાળી નેપાળી પરિવારનો એક છવ્વીસ વર્ષનો યુવાન જો દીકરો છે તે મોતનો ભેટ્યો છે. મુખ્ય કારણ તેનું તે છે કે જે બ્લડ દેવા આવ્યા હતા તે જયદીપ ચાવડા અને ડોક્ટર વચ્ચે ક્યાંક ને ક્યાંક માથાકૂટ થઈ હતી, તેને લઈને સમગ્ર ઘટના સર્જાઈ હતી. ત્યારે જે જયદીપ ચા જે જેનું મોત થયું છે નેપાળી યુવકના, તેના પરિવાર આપણી સાથે છે, એની સાથે વાત કરીશું. તમારા એક ભાઈનું મોત થયું હતું, સમગ્ર ઘટના શું બની હતી આખી અને ડોક્ટરે વિરોધ કરવો પડ્યો, જયદીપ ચાવડાની ધરપકડ થઈ, શું ઘટના હતી?
પચીસ તારીખના દિવસે વિનય થાપા નામના છોકરાનું રોડ અકસ્માત થયેલું હતું. અકસ્માત દરમિયાન એને એકસો આઠમાં સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલા હતા અને ઓપરેશન દરમિયાન જેને બ્લડની જરૂર પડી હોય અને અમે સમાજના આગેવાનો બધા ભેગા થઈ લોહીની ગ્રુપમાં, વિવિધ ગ્રુપમાં અમે જાહેરાત કરેલી કે અમને બ્લડની જરૂર છે નેપાળી છોકરાને, જેમાં જયદીપભાઈ ચાવડા બ્લડ દેવા અહીંયા સેવા માટે આવ્યા હતા. એને અને ડૉક્ટરને બેને ઉગ્ર બોલાબોલી થઈ હોય કે પછી બંનેને મગજમારી થઈ હોય. એ બેની મગજમારીમાં જ્યારે ડૉક્ટરો બધા આંદોલન પર ઉતર્યા હતા અને એમાં દર્દીને ટ્રીટમેન્ટ ન મળતા તેનું મોત મૃત્યુ થયેલ છે.
જે વ્યક્તિનું મૃત્યુ થયું હતું ત્યારે જે આ જયદીપ ચાવડા નામના વ્યક્તિ તે બ્લડ દેવા આવ્યા હતા, તો ડોક્ટરે ગેરવર્તન શરૂ કર્યું હતું કે જયદીપ ચાવડાએ ગેરવર્તન શરૂ કર્યું હતું?
જ્યારે આ બનાવ રાતના બન્યો હતો ત્યારે તો હું ત્યાં હાજર નહોતો, પણ જાણવા સાંભળ્યા મુજબ એવું છે કે જ્યારે જયદીપભાઈ ત્યાં બ્લડ દેવા ગયા હતા ત્યારે ડૉક્ટરનું એમને બરોબર જવાબ નહોતો મળ્યો. ડૉક્ટરે તૂતા મેમે કરતા બંનેની બોલાબોલી થઈ હતી, જેમાં મામલો ગંભીર બન્યો હતો.
જે તૂતુ મેમા થઈ હતી, ડોક્ટર દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે જયદીપ ચાવડા જે કહેવાય કે ડોક્ટર ઉપર હુમલો કર્યો છે તેના ઉપર પોલીસ કડકમાં કડક સજા કરે. તો હકીકતે જયદીપ ચાવડા આમાં દોષી કહેવાય કે નિર્દોષ કહેવાય?
આમાં તો સાહેબ જ્યાં લગી અમે જોઈ રહ્યા છીએ, બરોબર, જયદીપભાઈ અને આજુબાજુના પેશન્ટ પણ કહી રહ્યા હતા કે ડૉક્ટર પાર્થનો સ્વભાવ એકદમ એકદમ કડક હોય, જેમ ફાવે એમ બોલવું. અને જયદીપભાઈનું પણ કેવું એવું હતું કે ભાઈ એક દોઢ કલાક સુધી અમને દોડાવીએ, રખડાવ્યા, એ પછી ડૉક્ટર પણ ગારાગારી બંનેની બોલાચાલી થઈ હતી અને એમાં બેને મારામારી થઈ હતી. અને જે તે સમયે એના બે દિવસ અગાઉ જ્યારે હું પણ ત્યાં ગયો હોય ત્યારે પણ મેં પણ ડૉક્ટર પાર્થ સાહેબને જોયા હતા, ત્યારે એમનો જે વ્યવહાર હતો એ એકદમ ડૉક્ટર જેવો હતો નહીં. એમનો જે બોલી એ રીતે હતી, ડૉક્ટર જેવી હતી નહીં, તું તું મેં મેં અને એકદમ એનો કડક સ્વભાવ હતો.
જે આ સમગ્ર ઘટના બની છે ત્યારે ક્યાંક ને ક્યાંક તમારા ભાઈનું મોત થયું છે, તમે કોને જવાબદાર માનો છો આ પાછળ? કારણ કે એક પરિવારનો વાલ સોયો દીકરો છે તે તેને ગુમાવ્યો છે. ક્યાંક ને ક્યાંક ડોક્ટરની બેદરકારી લાગે છે કે પછી જે આ બ્લડ દેવા આવ્યો તેની તેની ભૂલ લાગે છે?
આમાં જ્યારે એ બંનેની મગજમારીમાં ડૉક્ટર જ્યારે હડતાલ ઉપર ઉતર્યા ત્યારે એને મને એવું લાગે છે કે પૂરતું ટ્રીટમેન્ટ ન મળી હોય તેના કારણે દર્દીનું મૃત્યુ થઈ છે. આનું મૃત્યુનું જવાબદાર પૂરેપૂરું ડૉક્ટરને કહી શકાય, કારણ કે એના બે દિવસ પહેલાં જેને એમનું ઓપરેશન સક્સેસ થઈ ગયેલું હોય એમને ઓબ્ઝર્વેશનમાં રાખેલા હતા, તો તે પછી પણ એમનું મૃત્યુ કઈ રીતે થઈ શકે?
ડોક્ટરો છે તેના વિરોધ સપોર્ટમાં આવ્યા હતા, પાર્થ પંડ્યાના સપોર્ટમાં rajkot સિવિલ હોસ્પિટલ ડોક્ટરો આવ્યા હતા, તેને હડતાલ કરી હતી, ઇમરજન્સી સેવાની સેવા સિવાય અન્ય સેવાઓ બંધ રાખી દીધી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક દર્દીઓને પણ હાલાકી થઈ હતી. તો શું આવા ડોક્ટરો જે લોકોને નિર્દયતાથી માર મારી નાખતા હોય છે, કારણ કે એક જાતનું આમાં મૃત્યુ જ કર્યું છે અને જાણી જોઈને એવું એવું વાત લાગે છે તમને?
ડૉક્ટરને ભગવાનનું રૂપ જ કહેવાય. મને જ્યાં સુધી એવું લાગે છે કે ડૉક્ટર એવું ના કરી શકે, ડૉક્ટરને કદાચ એવું કરવું હોય તો પણ ન કરી શકે, પણ આ લોકોની બેદરકારીની હિસાબે આનું મૃત્યુ થયું હોય એવું અમને લાગે છે.
જે ડોક્ટરો વિરોધમાં એના સપોર્ટમાં આવ્યા હતા, પાર્થ પંડ્યાના સપોર્ટમાં જે ડોક્ટરો આવ્યા હતા તેને કોઈને હકીકત ખબર જ નથી એવું લાગી રહ્યું છે. તો તમે એ ડોક્ટરોને શું અપીલ કરશો અને તંત્રને શું અપીલ કરશો, પાર્થ પંડ્યા ઉપર કેવી કાર્યવાહી થવી જોઈએ?
અમારે તંત્રને સિનિયર ડૉક્ટરને એવડી અપીલ છે, આ વસ્તુની ચોક્કસ એ લોકો તપાસ કરે અને એના જે રિપોર્ટો હતા, જેનું ઓપરેશન થયેલું હતું એ કાગળિયા ચોક્કસ યોગ્ય રીતે તપાસે, ચકાસણી કરે, એ પ્રમાણે ડૉક્ટર પાર્થ ઉપર એનું એક્શન લે.
જો કોઈ એક્શન નહીં લે, અંતિમ સવાલ છે, જો કોઈ એક્શન નહીં લે તંત્ર, તો શું તમે પરિવાર છે નેપાળી જે યુવક ગયો છે, છવ્વીસ વર્ષનો યુવકનું મૃત્યુ થયું છે, તો નેપાળી સમાજ છે તો તે આ ડોક્ટર ઉપર ફરિયાદ કરશે પાર્થ પંડ્યા ઉપર?
આની યોગ્ય તપાસ નહીં થાય ને યોગ્ય અમને જાણકારી નહીં મળે તો આવનારા સમયમાં અમારો નેપાળી સમાજ, નેપાળી યુવા સમાજ, અમે તમને બધા ભેગા થઈ અને ડૉક્ટર ઉપર અમે પણ હડતાલ કરીશું.
ધન્યવાદ. હતા નેપાળી સમાજના લોકો જેને ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું છે કે જે રીતે નેપાળી પરિવારના છવ્વીસ વર્ષીય યુવકનું જે મોત થયું છે તેના મુખ્ય જવાબદાર કહેવાય પાર્થ પંડ્યા છે. ત્યારે આ ઘટનામાં ક્યાંક ને ક્યાંક નવો વળાંક આવ્યો છે અને આ પાર્થ પંડ્યા ઉપર કડક કાર્યવાહી કરવાની હાલ અત્યારે નેપાળી પરિવાર માંગ કરી રહ્યો છે. કેમેરામેન હાર્દિક વોરણા સાથે પ્રતિક લીંબાણી, India news, Rajkot.
ભચાઉ સામખિયારી વચ્ચે આવેલા નમસ્કાર જૈન દેરાસરમાંથી અજાણ્યા તસ્કરોએ જૈન મંદિરમાં પ્રવેશ કરી ભગવાનની મૂર્તિ પરથી સોના ચાંદીના મુગટ, કુંડળ, હાર અને દાનપેટી તોડી રોકડ રકમની ચોરી કરી હતી. આ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર તથા એલસીબી ટીમ ભચાઉ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબળાના વડપણ હેઠળ એક ટીમની રચના કરવામાં આવી હતી. એલસીબી પીઆઈ એનએન ચુડાસમા અને Bhachau P I A A Jadeja, P S I D G Patel સહિત ટીમોએ હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ એનાલિસિસ અને સીસીટીવી ફૂટેજના આધારે કડીઓ મેળવી આરોપીઓને દબોચી લીધા હતા અને ચોરીમાં ગયેલો તમામ મુદ્દામાલ રિકવર કર્યો હતો. તેરા તુજકો અર્પણ અંતર્ગત જૈન મંદિર ખાતે એસપી સાગર બાગમારની અધ્યક્ષતામાં તીર્થના ટ્રસ્ટીગણ ચંદુભાઈ સાવલા સાથે જૈન આગેવાન જયસુખભાઈ સામખિયારી શ્રીવાસ્તવ, જૈન સમાજના આગેવાનો તથા પોલીસ અધિકારીઓ હાજરીમાં રિકવર કરાયેલા તમામ ઘરેણા, જેમાં એક લાખ દસ હજારના મૂલ્યના સોના ચાંદીના ત્રણ મુગટ અને દસ હજારની કિંમતના કાનના છ કુંડળ પરત સોંપવામાં આવ્યા હતા. પોલીસ અધિકારીઓના સન્માન સમારોહ દરમિયાન જૈન સમાજ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલા પોલીસની ગૌશાળાને એક લાખ એકસઠ હજારનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. ગૌસેવા માટે તત્પરતા દાખવી હતી. વાત કરીએ મહેસાણાની. મહેસાણા ફૂડ વિભાગે મહેસાણાની બે પેઢીમાંથી શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપી પાડ્યો હતો. મહેસાણા દેદિયાસણમાં આવેલા મહાકાળી ડેરી અને નમન મિલ્ક ડેરીમાં કાર્યવાહી હાથ ધરાઈ હતી. ફૂડ વિભાગે બે લાખ બોતેર હજારની કિંમતનો પનીરનો જથ્થો સીઝ કર્યો. મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા મહેસાણા દેદિયાસણ જીઆઈડીસીમાં આવેલી બે ડેરીઓમાંથી શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપીને પરીક્ષણ માટે મોકલી આપ્યો હતો. મહેસાણા ફૂડ વિભાગ દ્વારા મહેસાણા જીઆઈડીસીની પાછળ નીલકંઠ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા જય મહાકાળી ડેરીમાં રેડ કરી હતી. અહીંથી છસો ચાર કિલો લૂઝ પનીર અને અઠ્ઠાવન કિલો વનસ્પતિ તેલના પંદર કિલોના પેક ટીન મળી આવ્યા હતા. જ્યારે અહીં જીઆઈડીસીમાં નીલકંઠ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા નમન મિલ્ક ડેરીમાંથી ફૂડ વિભાગે એક પોઈન્ટ છવ્વીસ લાખની કિંમતનો પાંચસો ચુમ્મોતેર કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ફૂડ વિભાગે કુલ બે લાખ બોતેર હજારની કિંમતનો શંકાસ્પદ પનીરનો જથ્થો સીઝ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
તો આ તરફ હવે વાત કરીશું સાબરકાંઠાની. તો વડાલીના બાબરસર બાબસર પ્રાથમિક શાળાના બે શિક્ષકોની બદલી થતા વિરોધ. વાલી અને ગ્રામજનોએ પ્રાથમિક શાળાની તાળાબંધી કરી. બાવીસ વર્ષથી એક જ શાળામાં ફરજ બજાવતા શિક્ષક દંપતીની બદલી કરાઈ હતી. શિક્ષક દંપતીની વડાલીથી ઈડર તાલુકામાં બદલી કરાઈ. શિક્ષકે સ્વેચ્છાએ બદલી માટે અરજ કરી હતી. વાલીઓએ શિક્ષકના કાર્ય સારા હોવાની લાગણી સાથે વિરોધ નોંધાવ્યો હતો. બંને શિક્ષકોને શાળામાં યથાવત રાખવા માટે રજૂઆત કરાઈ હતી. તો વાત કરીએ જસદણની, તો સૌરાષ્ટ્રની ભૂમિ પર અયોધ્યા મંદિરના મહંત કમલ નયનદાસજી પધાર્યા હતા. જસદણના તીર્થ ગેલા સોમનાથ મંદિરના દર્શન કરવા અયોધ્યા મંદિરના મહંત કમલ નયનદાસજી દર્શન કરી ધન્યતા અનુભવી. તીર્થધામ ગેલા સોમનાથનો ઇતિહાસ જણાવ્યો હતો. સનાતન ધર્મને લઈને નીકળેલા સૌરાષ્ટ્રની ધરતી પર અયોધ્યા મંદિરના મહંત કમલ નયનદાસજી અયોધ્યા મંદિરના મહંત કમલ નયનદાસજીએ ઘેલા સોમનાથ દાદા મંદિરની અંદર ગર્ભગૃહમાં જઈ પહેલા સોમનાથ દાદાને અભિષેક કરવામાં આવ્યો હતો. જસદણના જાણીતા એવા ઉદ્યોગપતિ, અનેક સેવાકીઓ સાથે જોડાયેલા અશોકભાઈ ચાવ અયોધ્યા મંદિરના મહંત કમલ નયનદાસજીનું ફુલહારથી સ્વાગત કર્યું હતું. ઘેલા સોમનાથ મંદિર દ્વારા અયોધ્યા મંદિરના મહંત કમલ નયનદાસજીનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
प्रथम सोमनाथ का है, बहुत सुंदर है। पुरानी मूर्ति यही है। जब आतताइयों ने, चोरों ने, लुटोरे लुटेरों ने सोमनाथ पर कब्जा किया, सोमनाथ मंदिर को लूटा, उस समय श्रद्धालुओं ने भगवान की मूर्ति ला करके यहाँ स्थापित की। भगवान की प्राचीन मूर्ति है, बहुत।
તો આજના સમયમાં રાસાયણિક ખેતીના અતિ ઉપયોગથી જમીનની તંદુરસ્તી બગડી રહી છે, માનવ સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડી રહી છે અને પર્યાવરણ માટે પણ જોખમ ઊભું થયું છે. આવી સ્થિતિમાં પ્રાકૃતિક અને ગાય આધારિત ખેતી જ એકમાત્ર ટકાઉ વિકલ્પ છે. આવો દ્રઢ વિશ્વાસ વ્યક્ત કરતા પ્રગતિશીલ મહિલા ખેડૂત કોકિલાબેન કાકડિયાએ દરેક ખેડૂત અને ખાસ કરીને મહિલાઓને પ્રાકૃતિક ખેતી અપનાવવાનું આહવાન કર્યું છે.
કોકિલાબેન કાકડિયાએ જણાવ્યું કે તેમની પાસે કુલ એકસો પચાસ વીઘા જમીન છે, જેમાંથી ચાળીસ વીઘા વિસ્તારમાં તેઓ પ્રાકૃતિક બાગાયત ખેતી કરે છે. આ બાગાયતી ખેતરમાં આંબા, ચીકુ સહિતના વિવિધ બાગાયત પાકોનું સફળતાપૂર્વક વાવેતર કરવામાં આવ્યું છે. આ સાથે એક વીઘા વિસ્તારમાં ફૂલની ખેતી અને અન્ય ભાગમાં ઘાસચારાનું વાવેતર પણ કરવામાં આવે છે, જે પશુપાલન માટે ઉપયોગી બને છે. ખેતરમાં આઠ પશુઓ છે અને તેમના ગૌમૂત્ર તથા ગોબરનો સંપૂર્ણ ઉપયોગ ખેતીમાં થાય છે. આ જ પ્રાકૃતિક ખેતીનો આધાર સ્તંભ છે.
હવે મારું નામ કોકિલાબેન જયસુખભાઈ કાકડિયા, ગામ ચલાલા છે, ધારાસભ્ય જેવી કાકડિયાના ધર્મપત્ની છું. ને ખેતી હું કરું છું ને તો મારે આંબાની ખેતી છે અને કપાસ અને મગફળીની ખેતી મેં ખૂબ કરી, પણ પછી મને મારો આત્મા જાગૃત થયો ત્યારે મને ખ્યાલ આવ્યો કે ભાઈ આમાં ડીએપી, યુરિયા અને બધી પેસ્ટિસાઇડ દવાઓ નાખી અને ખેતી, જો જમીન આપણી માં હોય, માં તરીકે માનતા હોય તો માને ઝેર અપાય નહીં. પછી મેં આંબાની શરૂઆત કરી વાવવાની, તો આંબા વાવ્યા અને આ વર્ષે જે મેં આઠમા મહિનાથી જે ચાલુ કરી ને ઓર્ગેનિક ખેતી, એમાં મને અત્યારે ડિસેમ્બર પચીસ તારીખ સુધીમાં રિઝલ્ટ મળી ગયું કે ભાઈ કેવી રીતે આનું રિઝલ્ટ આવ્યું, શું કામ રિઝલ્ટ આવ્યું, પાંદડા કેવા નીકળ્યા કોળામણના, એક સવા સવા ફૂટના પત્તા નીકળ્યા અને આખું પ્રાકૃતિક સાથે જોડાઈને મેં ખેતીનો અભિગમ ઉપાડ્યો છે.
તો વડોદરાના પ્રતાપનગર રેલવે કોલોનીમાં રહેતી અને રેલવેમાં નોકરી કરતી પ્રેમિકાએ સાથે રહેતા પ્રેમીનું ગળું દબાવી મોતને ઘાટ ઉતારી દેતા સનસનાટી મચી ગઈ છે. મકરપુરા પોલીસે હત્યાના બનાવમાં હત્યારી પ્રેમિકા મંગેતરની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. મળેલી માહિતી પ્રમાણે શહેરના પ્રતાપનગર રેલવે કોલોનીમાં રહેતા ત્રેવીસ વર્ષીય યુવાન સચિન ગણપતભાઈ રાઠવાનું શંકાસ્પદ મોત નીપજ્યું હતું. મૃતકના પિતા ગણપતભાઈએ પુત્રના મોત અંગે મંગેતર રેખા સકુભાઈ રાઠવા પર આશંકા વ્યક્ત કરી હતી. મળેલી માહિતી પ્રમાણે છેલ્લા ત્રણ વર્ષથી પ્રેમિકા રેખા અને સચિન વચ્ચે પ્રેમ સંબંધ હતો. તે બાદ તેઓની સગાઈ થઈ હતી. સગાઈ થયા બાદ સચિન પ્રેમિકામાંથી મંગેતર બનેલી રેખા રેલવેમાં નોકરી કરતી હોવાથી તે પ્રતાપનગર રેલવે કોલોનીમાં સાથે રહેતો હતો.
તાલુકો જિલ્લો છોટાઉદેપુર રહેવાસી.
હમ. શું, કેવી રીતે આ ઘટના બની હતી?
મારો છોકરો અહીંયા પ્રતાપનગર રેલવે કોલોનીમાં રહેતો હતો.
હમ.
અને હવે છ સાત મહિનાથી રહેતો હતો અહીંયા.
કેટલા વર્ષથી રહેતો હતો એ?
આમ એને સાથે છોકરીનો જે મેરેજ સગાઈ કરેલી છે એની જોડે રહેતો હતો એ.
પછી શું થયું?
અમારા છોકરાનું એ છોકરી મર્ડર કરાવી દીધું કે પછી એ જાતે કર્યું હોય.
હા.
કે કેવી રીતે મર્ડર કર્યું, કેવી રીતે તમારી છોકરાથી કોઈ વાતચીત થઈ હતી જ્યારે?
મારા છોકરો તો મને કલાક પહેલા વાત કરી હતી કે પપ્પા, રેખા મારી સાથે લગ્ન કરવાની ના પાડે, કેમ કે અત્યારે લગ્નની બિલકુલ તૈયારીમાં હતો. મેં ત્રીજા મહિના માર્ચ મહિનામાં લગ્ન હતા, ત્રેવીસ તારીખે એનું લગ્ન હતું, એટલે લગ્નની તૈયારીમાં હતો. આગલા દિવસે મારો છોકરો મારા ઘરેથી જ આવ્યો. આગલા દિવસે બંને જણ જોડે આવ્યા અને ત્યાં બધે ડીજે અને પછી બગી આવવા બધાને તારીખો આપી કે મારો મેરેજ ત્રેવીસ તારીખના છે, તો બધા તારીખ નોંધ દીધો. આવું એમ બધું આયોજન કરીને આવ્યો. અને પછી બપોરના સમયે બે સવા બે વાગે ફોન છોકરો મને જણાવ્યું કે પપ્પા, મારી સાથે રેખા લગ્ન કરવાની ના પાડે. તો મેં એને જણાવ્યું કે બેટા, તું ચિંતા ન કર, હું રેખા સાથે વાત કરી લઉં છું. તો રેખાને બી બે ત્રણ વાર ફોન કર્યો તો રેખા મારો ફોન જ નહીં ઉપાડ્યો.
પછી શું અ, તમને કેવી રીતે આ ખબર પડી કે આ ઘટના ઘટી?
પછી રેખાએ મને સવા ચારની આજુબાજુ, સવા ચાર સાડા ચાર વાગ્યાના ટાઈમની અંદર મને રેખા ફોન કરીને જણાવ્યું કે પપ્પા, સચિન ઊંઘે છે અને જાગતો નહીં. તો મેં એને પૂછ્યું કે એને શું થયું, કલાક પહેલા મારી જોડે વાત કરી છે અને એને નોકરી જવાનું છે, તો કેવી રીતે ઊંઘતો હોય?
હા, તો સુરત શહેરના અમરોલી વિસ્તારમાં આજે એક મોટી દુર્ઘટના ટળી હતી. ચાલુ સિટી બસમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. જો કે ડ્રાઈવરની સતર્કતા અને સમય સૂચકતાના કારણે બસમાં સવાર તમામ મુસાફરો સુરક્ષિત રીતે બહાર નીકળી જવામાં સફળ રહ્યા હતા. સુરત મહાનગરપાલિકાની સિટી બસ જ્યારે અમરોલી વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી ત્યારે અચાનક બસના એન્જિનના ભાગમાંથી ધુમાડા નીકળવા લાગ્યા હતા. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને આખી બસ આગની લપેટમાં આવી ગઈ હતી. ઘટના સમયે બસમાં અંદાજે પંદરથી વીસ મુસાફરો સવાર હતા. બસમાં આગ લાગતા જ મુસાફરોમાં ચીસાચીસ અને દોડધામ મચી ગઈ હતી. આગ વધુ પ્રસરે તે પહેલા જ તમામ મુસાફરો સમયસર બસમાંથી નીચે ઉતરી ગયા હતા, જેને કારણે એક મોટી જાનહાનિ ટળી છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો અને ફાયર વિભાગનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયો હતો. ફાયર ફાઇટરોએ સતત પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આગ એટલી ભીષણ હતી કે જોત જોતામાં આખી બસ બળીને ખાખ થઈ ગઈ હતી. બસનો માત્ર લોખંડનો સામાન જ બાકી રહ્યો છે. પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, પરંતુ આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આ ઘટનાને પગલે રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. સદનસીબે આ ગંભીર દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી.
તો સુરત શહેરમાં ત્રણ દિવસમાં ત્રીજી હત્યા. ઊન વિસ્તારમાં બે ભાઈઓ પર ચપ્પુ વડે જીવલેણ હુમલો. બે ભાઈ પૈકી જાફર અલીનું મોત નીપજ્યું. એકને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ઊન નવાબ રેસિડેન્સી નજીક અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો. જૂની અદાવતમાં હુમલો કર્યો હોવાનું અનુમાન છે. ભેસ્તાન પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. હત્યાનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
मोहम्मद तैयब मेरा नाम हुआ। हम लोग बिहार से बिलोंग करते हैं, यहाँ कमाने के लिए आए थे हम लोग अपनी रोजी रोटी के तलाश में पूरे फैमिली के साथ में। जिस क्रम में कुछ चंद बदमाशों ने अज्ञात अपराधियों के द्वारा हमारे घर में आगमन किया गया। आगमन होने के बाद में हमारे दोनों सालाओं पे जानलेवा हमला किया गया, जिसमें एक व्यक्ति हमारा स्पॉट पे डेथ हो गया, एक व्यक्ति का हमारा अभी सूरत सिविल में ट्रीटमेंट चल रहा है। मैं सूरत पुलिस से ये निवेदन करना चाहता हूं आपके चैनल के माध्यम से कि हमारे परिजनों को सेफ्टी प्रदान किया जाए और हमें यहां से बिहार भेजने का राहत की व्यवस्था दिया जाए। हम लोग का यहाँ कोई नहीं है, हम लोग यहाँ कमाए आए हुए हैं। आपके चैनल के माध्यम से भी यही बोलना चाहते हैं कि हम लोग को इंसाफ मिले। वो बच्चे का अभी एक महीने का बच्चा है, उसका सरकार से जो मुआवजा हो सकती है वो आप लोग करवाएं अपने चैनल के माध्यम से। यही बहुत है हम लोग के लिए। यहाँ से बिहार जाने की सुविधा चाहिए हम लोगों के।
તો સુરત આમ આદમી પાર્ટીનો વિરોધ કરી રહી છે ત્યારે આજે સુરતમાં ભાજપનો રાજશ્રી સન્માન કાર્યક્રમ છે. સુરતમાં વાલક પાટિયા પાસે પટેલ સમાજની હોસ્ટેલ બની રહી છે અને આ હોસ્ટેલના ફી એફએસઆઈ માટે ત્રણ કરોડ કરતા વધારે રકમની ફી ચૂકવવી પડે એમ છે. સમાજની હોસ્ટેલ બનતી હોય અને સમાજના નેતાઓ સરકારમાં હોય તો શું સમાજની માટે આ એફએસઆઈની જે ફી ન થઈ શકે? દેશને કરોડો રૂપિયાનો ચૂનો લગાડતી કંપનીઓનું લેણું માફ કરી શકતા હોય તો સમાજને હોસ્ટેલની એફએસઆઈ ફી કેમ ન થઈ શકે? આમ આદમી પાર્ટી સુરત દ્વારા એફએસઆઈની ફી માંગને લઈ સ્ટેન્ડિંગ કેમ્પેઇન કરવામાં આવ્યું. તો સુરત શહેરના વરાછા વિસ્તારમાં ટ્રાફિક પોલીસની કોન્ટ્રાક્ટ પર ચાલતી ક્રેનના કર્મચારીઓની ગુંડાગીરીનો એક ચોંકાવનારો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સામાન્ય રીતે ક્રેન નો પાર્કિંગમાં રહેલા વાહનો ઉઠાવવાનું કામ કરતી હોય છે, પરંતુ વરાછાના માતાવાડી વિસ્તારમાં વાહન ઉઠાવવા આવેલી ક્રેનના કર્મચારીઓ વાહનને બદલે વીડિયો ઉતારી રહેલા એક યુવકને જ ઉઠાવીને ક્રેનમાં બેસાડી દેતા ભારે ચકચાર મચી ગઈ છે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
તો ઉમરગામ તાલુકાની વન વિભાગની જમીનમાં રસ્તા નિર્માણને લઈને ભારે વિવાદ સર્જાયો છે. છેલ્લા લગભગ સિત્તેર વર્ષથી અહીં વસતા આદિવાસી સમાજે રસ્તા નિર્માણનો કડક વિરોધ કર્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે તેમણે કોઈ નવી રસ્તાની માંગ નથી કરી અને પહેલેથી જ નેશનલ હાઈવેથી સ્કૂલ સુધી પાકો ડામર રસ્તો ઉપલબ્ધ છે. વન વિભાગ દ્વારા અચાનક શરૂ કરાયેલી કામગીરી સામે ગ્રામજનોમાં અસંતોષ ફેલાયો છે. તાજેતરમાં વન વિભાગના અધિકારીઓ અને ધારાસભ્ય રમણ પાટકરની મુલાકાત દરમિયાન પણ લોકોનો ભારે વિરોધ જોવા મળ્યો. ગ્રામજનોના મતે આ રસ્તો તેમની સુવિધા માટે નહીં, પરંતુ કોઈ મોટા હિતને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી રહ્યો છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં તણાવપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે. ઉમરગામ તાલુકાના નંદીગામમાં વન જમીન પર રસ્તા નિર્માણ મુદ્દે વિવાદ વધુ ઘેરો બન્યો છે. સંજાણ રેન્જના આરએફઓ તેજસભાઈ એમ પટેલે રસ્તાની માંગ ઉમરગામના ટીડીઓ દ્વારા કરાઈ હોવાનું જાહેર કરતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. ગ્રામ પંચાયત કે ટીડીઓ દ્વારા કોઈ જાહેર સુનાવણી કે ગ્રામસભા બોલાવાઈ ન હોવાનું ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે.
હું વન સમિતિનો પ્રમુખ છું અને આજે નંદીગામમાં જે અહીંયા વર્ષોથી આદિવાસી રહેતા આવેલા છે, જંગલ ખાતાની જમીન ખેડતા ખેડતા આવેલા છે, એમાં ચાલીસ ફૂટનો રસ્તો લેવા માટે આજે પાટકર સાહેબ બી અહીંયા આવેલા હતા સ્થળ પર અને ફોરેસ્ટવાળા બી આવેલા હતા ને એ લોકોને ઘરના, મતલબ જે ખેડૂત છે ફોરેસ્ટ કબજેદાર, એ લોકોને કંઈ જાણ કર્યા સિવાય એનું માપણી કર્યા કરતા હતા. અને ત્યાર પછી કે આજે ફોરેસ્ટનું, હું વન સમિતિનો પ્રમુખ છતાં બી અમને કોઈ જાણ નથી ને એવી રીતે આ અમારી આ આદિવાસીની જમીન છીનવવાની કોશિશ ચાલી રહી છે નંદીગામમાં. અને વર્ષોથી આગળ જે બે હજાર બાસઠથી જે અપાયેલી જમીન, જે પારસીની જમીન અમારા આદિવાસીઓને.
જી બેન, શું નામ છે તમારું, ક્યાં રહો છો અને શું સમસ્યા છે તમારી?
મેં નંદીગામમાં રહું છું. આ મારી જમીન છે, મારા મમ્મી પપ્પાના દાદાની જમીન છે અને આ એના સિવાય મારી બીજી જમીન નહીં મળે. એ ફોરેસ્ટ ખાતામાં છે જમીન, તે અમે આદિવાસી ક્યાંથી ફોરેસ્ટ ખાતામાંથી જમીન ખેતી કરી ખાઈએ છીએ અને આ જમીનના માટે ફાઇલ મોકલાવેલી છે અને એનું પ્રોસેસ ચાલુ છે. પછી એના આજે રમુ પાટકર અને આ બધા આવેલા અને જમીન લેવા હારું કોશિશ કરે અને અમને કઈ કીધું નહીં, જાન કઈ કરી નથી અને અમે જેવા આવ્યા એટલે તે ગાડીમાં બેસીને ગયા.
આજે આજે શું થયેલું બેન?
સોમલીબેન મારું નામ. મેં નંદી ગામ મેં મારી જગ્યા લેવા આટલા વર્ષથી, સિત્તેર વર્ષથી હવે મેં રહેલી, હવે જબરજસ્તી માંગે.
કોણ માંગે?
આ લોકો રોડ વાળા
શા માટે?
માંગે તો નહીં સમજે તે.
કોણ કોણ આવેલું અહીંયા?
આજે સવારે રમુ પાટકર બી આવેલું હતું ને, અહીં આવેલું હતું.
કોના તરફથી આવેલો
શું કઈ રમણ સાહેબ?
હા, આ રમુ પાટકર વારે એમથી આવે, અમારે હારું નહીં તે આવેલો.
રમુ પાટકર? કોના તરફથી?
એમ જગ્યા માંગે મારી ફોરેસ્ટાની જમીન ને નહીં આપવાની રોડમાં.
તો હાલ અત્યારના મહત્વના સમાચારમાં બસ આટલું જ. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India news Gujarat.